ખબઈ તાલુકો ચાંદોદ કરનાળી વચ્ચેના ઓરસંગ બ્રિજ નીચેથી ગેરકાયદે રેતી ખનન થતું હોય કારણ ખનીજ વિભાગે છાપો મારી એક ટ્રેક્ટરને એક લોડર મશીન ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ચાંદોદ અને કરનાળી બંને ક્ષેત્રોનો વ્યવહાર સરળ બને તેવા શુભ હેતુથી દેશના તત્કાલીન નાણા પ્રધાન સ્વર્ગસ્થ અરુણ જેટલીના સાંસદ આદર્શ ગામ યોજના અનુદાનમાંથી ઓરસંગ નદી ઉપર બ્રિજ નિર્માણ પામ્યું હતો જે નગરજનો સહિત દૂર દૂરથી પ્રધાતા યાત્રિકો શ્રદ્ધાળુઓ માટે તો આશીર્વાદ રૂપ સાબિત થયું છે પણ આ બ્રિજના નિર્માણ બાદ રેતી માફિયાઓને પણ જડે ફાવતું મળી ગયું હોય તેમ બ્રિજ નીચેથી જ ગીરકાયદે સરેથી ઉલેચવાનો બે રોકટોક વેપલો ફૂલો ફાલ્યો છે બ્રિજ નીચેથી જ રેતી ઉલેચવામાં આવતી હોય લાંબા ગાળે બ્રિજને મોટું નુકસાન થવાની પણ સંભાવના સેવાઈ રહી છે આ રોજ ખાણ વિભાગે ઓરસંગ બ્રિજ નીચે ચાલતા

હા કરે નથી કે પૃષ્ઠ તંત્રનું ભેદી મોન જેવા પ્રશ્નો ઉદભવી રહ્યા છે